સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ. લખનૌના વેણીરામ વણિકનો 1 કરોડ રૂપિયાનો દંડ ભગવાન સ્વામિનારાયણે ભરેલો. આ પરચો આપણે ઘણીવાર સાંભળેલો છે. વ્યાપકાનંદ સ્વામીએ વેણીરામભાઈને કહેલું કે ધારે નિયમને કર સત્સંગ, થાય સુખ્યો સર્વે અંગ. નિયમ ધાર્યા અને અખંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જાપ કર્યો એટલે સંત વચને ભગવાન સ્વામિનારાયણે વેણીરામ વણિકનો 1 કરોડ રૂપિયાનો દંડ ભરી દીધો. પણ હરિભક્તોના મનમાં એક સવાલ રહ્યા કરતો કે વેણીરામભાઈનો અપરાધ શું હતો કે આવડી મોટી સજા એમને મળી. આપણે લગભગ ઘણા nand Santo na aakhyan સાંભળી ચૂક્યા. આજે આપની સમક્ષ સદગુરુ ધરણીધરાનંદ સ્વામીનું આખ્યાન રજૂ કરું છું. આ બધી વાત અપ્રસિદ્ધ છે એટલે તમે આ વાતોથી અજાણ હશો, કારણ કે આ વાત જે ગ્રંથમાં લખાયેલી છે તે ગ્રંથ સંપ્રદાયમાં હજી પ્રસિદ્ધ થયો નથી. કોઈ જીવને સત્સંગ કરાવવો એ કેટલું કઠણ કામ છે એ આ પ્રસંગ દ્વારા આપણને સમજાશે. એ સમયે ધરણીધરાનંદ સ્વામીએ ભગાદોશી કરતા પણ વધારે રૂપિયાવાળા શેઠ હતા. ભગવાન સ્વામિનારાયણે સાત સાત પરચા ધરણીધરાનંદ સ્વામીને આપ્યા તો પણ સ્વામી માનવા તૈયાર નહોતા કે સ્વામિનારાયણ ભગવાન છે. હવે આપણે ધરણીધરાનંદ સ્વામીના આખ્યાનમાં પ્રવેશ કરીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. તે સમયના લખનૌના દીવાન એટલે વણિક વેણીરામ અને લખનૌના નગર શેઠ એટલે ચંદીલાલ શેઠ બંને બાળપણથી જ જીગરજાન દોસ્ત હતા. એકબીજાના દિલની વાતો ભેગા થાય ત્યારે દિલ રેડીને કરતા, પરંતુ વેણીરામ વિશ્વાસુ હતા અને ચંદીલાલ વિચારવાન હતા. વેણીરામની શ્રીજી મહારાજે વ્યાપકાનંદ સ્વામીના વચને કરોડ રૂપિયાનો દંડ ભર્યો અને તેની રક્ષા કરી હતી. ત્યારથી વેણીરામ બીજી પંચાયત છોડી અખંડ ભજન પરાયણ રહેતા. તે વાત માધવદાસજી સ્વામીકૃત અપ્રસિદ્ધ ગ્રંથ હરિલીલામૃત સાગર તરંગ 73ના આધારે કહું છું. લખુ લખનવ શહેરમાં રહે વેણીરામ સુજાણ, તેમનો મિત્ર એક રહે શેઠ ચંદીલાલ પ્રમાણ. એકવાર વેણીરામે કહ્યું કે શેઠ, હું તમારા હિતની વાત કહું છું. જો તમે આજ ધરતી ઉપર પ્રગટ પ્રમાણ વિચરતા સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરશો તો તમારો સહેજમાં ઉદ્ધાર થશે. ત્યારે ચંદીલાલ શેઠે કહ્યું કે વેણીરામ, તમે જે વાત કરો છો તે મારા માનવામાં આવતી નથી. આ હળાહળ કળિયુગમાં પ્રગટ ભગવાન કે પ્રગટ સાચા સંતો ક્યાંથી હોય? તમે તો હમણાં ભક્ત થયા છો અને હું તો નાનપણથી ભક્ત છું, વલ્લભ સંપ્રદાયને અનુસરનાર વૈષ્ણવ છું.
હા, એક વાત છે, તમને હાલમાં ભગવાન સ્વામિનારાયણનો જે પરચો મળ્યો એ જો ખરેખર સત્ય ઘટના હોય તો એ ન ભૂતો ન ભવિષ્યતી જેવી અકલ્પનીય આશ્ચર્યકારી ઘટના કહેવાય. માટે આપ મને આપના અનુભવની વાત વિસ્તારથી કહો, જેથી મને તેની સચ્ચાઈમાં કોઈ સંદેહ ન રહે. વેણીરામ કહે કે ચંદીલાલ શેઠ, મારી પહેલાની વાત જુદી હતી, પરંતુ જ્યારથી મને આ પરચો મળ્યો છે ત્યારથી મારું માનસિક કલેવર આખે આખું બદલાઈ ગયું છે. હવે હું પહેલાનો દીવાન વેણીરામ વણિક નથી રહ્યો. હવે હું મારી વાત માંડીને કરું છું, એમાં જરાય અસત્ય નથી, પરમ સત્ય છે. વેણીરામ કહે છે કે શેઠ, તમે જાણો છો કે લખનૌના નવાબ સાદત અલી ખાન બે ના કારભારી તરીકે હું વર્ષોથી કામ કરતો. નવાબે મને રહેવા માટે મોટો બંગલો આપ્યો હતો, પૈસા તથા વાહન વગેરે આપી મારી ખૂબ જ સંભાળ રખાવતા. પરંતુ હું લોભી પ્રકૃતિનો હતો, લોકો પાસેથી ખૂબ લાંચ લેતો હતો. લોભી વ્યક્તિ લાંચ લીધા વગર રહી શકતા નથી. ભગવાનની આજ્ઞા પાળે તો કોઈ પણ વ્યક્તિ હોય તે સુખી થાય અને વચન લોપે તો દુખી થાય. હું લાંચ લેતા એકવાર પકડાઈ ગયો. મારા પર મોટો ગુનો સાબિત થયો. નવાબે હાથકડી પહેરાવી મને જેલમાં પૂર્યો. તે ઘણા દિવસ જેલમાં રહ્યો. મારા કુટુંબીઓ તથા સ્નેહીજનોએ મને છોડાવવા નવાબને ખૂબ જ આજીજી કરી. પછી નવાબે મારા ઉપર કરોડ રૂપિયાનો દંડ નાખ્યો અને સાક્ષી સહિત લખાણ કરી એક માસમાં રૂપિયા આપવા, નહીં તો મુસલમાન કરવાનો, એ શરતે મને છોડ્યો. આ વાતને યાદ કરતા આજે પણ મારું કાળજું કંપી ઉઠે છે. પછી મેં મારી ઘરવખરી વગેરે સર્વ વેચી દીધું. સગા વહાલા કે ઓળખીતા પાસેથી લેવાય તેટલા રૂપિયા લીધા તો પણ કરોડ રૂપિયાનો દંડ ન ભરી શક્યો. મહિનો પૂરો થવા આવ્યો. મારા મનમાં અતિ ચિંતા સતાવવા લાગી. મિત્ર વ્યક્તિ પૈસાના લોભે ગમે તેવા સાહસ ખેડે છે, પછી બહુ મોટું દુઃખ ભોગવવું પડે છે. અતિ લોભ પાપનું મૂળ છે. લોભીને શાંતિ હરામ થઈ જાય છે. મારે પણ આવું જ થયું. મારે ચિંતાનો પાર ન રહ્યો. વાત વિસ્તાર વાળી છે, વળી હરિભક્તો જાણે જ છે એટલે સવિસ્તાર કહેવી નથી. વેણીરામ ભાઈએ વિચાર કર્યો કે શિવના મંદિરમાં જઈ કમળ પૂજા કરી લઉં, માથું કાપીને શિવજીને ધરી દઉં. જ્યાં માથું કાપવા જાય ત્યાં વ્યાપકાનંદ સ્વામીએ અટકાવ્યો કે અરે ભાઈ, મનુષ્ય દેહ મળવો મોંઘો છે, આવી રીતે આત્મહત્યા કરવાથી શું થશે? હે સંતો, આપ દયાળુ છો, હું તો કર્મનો ફૂટલો છું, એમ કહી રડી પડ્યો. મને દીન દુખી જોઈ અને વ્યાપકાનંદ સ્વામી કહે કે શું કારણથી આટલા બધા દુખી છો, મને કહો, હું તમારા દુઃખમાંથી મારાથી થશે એટલી મદદ કરીશ, તમારા તમામ દુઃખનો નાશ કરીશ.
પણ સાધુરામ, મારે કરોડ રૂપિયા જોઈ, એ તમારી જોડીમાં ક્યાંથી હોય? પણ મારા બાપની જોડીમાં એવા અનંત કરોડ રૂપિયા છે ભાઈ. દીવાન, જો તમે સત્સંગ કરો તો આમાંથી ઉગરો. સત્સંગ કરવાથી બધું જ સુખ મળે છે અને કુસંગ કરવાથી બધા પ્રકારનું દુઃખ મળે છે, માટે સત્સંગ કરો. સુખી થવું હોય તો રાત્રિ દિવસ અમારા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરો. શ્રી હરિ તમારા તમામ દુઃખ દૂર કરશે. તે સિવાય હવે ઉગરવાનો કોઈ ઉપાય નથી. હે, ઈ સ્વામિનારાયણ કોણ છે તે પછી સમજજે. તમારું દુઃખ દૂર કરનાર માત્ર swaminarayan bhagwan છે, માટે તું તેનું ભજન કરવા માંડ. સંતના વચનમાં વિશ્વાસ રાખીને હું પૂર્ણ શ્રદ્ધા સાથે અખંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવા લાગ્યો. પછી ભગવાન સ્વામિનારાયણ 5-7 વાણોતરને સાથે લઈ વણિકનો વેશ ધરી 25-25 લાખની 4 કોથળીઓ ભરાવી વણિકનો દંડ ભરી આવ્યા હતા. આ વાત આપણે સાંભળેલી છે. ભરી અંગારખી લાંબી બાય, ચાળ વિશાળ લડસડે પાય, લીધા સેવક સંગે બે ચાર, આવ્યા શ્યામળો શહેર મોજાર. આવી પૂછ્યું શેઠનું હાટ, કહે આવ્યા દામ દેવા માટ. દામ વિના પીડાય જે દાસ, એવો લોભ નહીં અમ પાસ. દામ વિના પીડાય જે દાસ, એવો લોભ નહીં અમ પાસ. આવી રીતે વ્યાપકાનંદ સ્વામીનું વચન સ્વામિનારાયણ ભગવાને સત્ય કર્યું હતું અને મને ઉગાર્યો હતો. ચંદીલાલ, આ વાતને આજે ઘણો સમય વ્યતીત થઈ ગયો, છતાંય જ્યારે સંભાળું ત્યારે હું ગળગળો થઈ જાઉં છું. અંતરમાં એમ થાય કે કોઈ દિવસે ભગવાનનું નામ સુદ્ધા લીધું નહોતું, છતાંય મારા પર લાગેલો 1 કરોડ રૂપિયાનો દંડ એ ભગવાને ભરી દીધો. ચંદીલાલનો સંશયશીલ સ્વભાવ હતો. બીજાના અનુભવ ઉપરથી તરત માની લે એવી તેનામાં શક્તિ ન હતી. તે વખતે શેઠ કહે, જેમ સ્વામિનારાયણ ભગવાને તમને પરચો આપ્યો તેમ મને પણ પરચો આપે તો વિશ્વાસ આવે. ત્યારે તર્કનો તોડ આપતા વેણીરામભાઈ કહે કે શેઠ, તમે સ્વામિનારાયણ ભગવાનને સંભાળી પ્રાર્થના કરીને આજે રાત્રે સુવો, જરૂર એ પ્રગટ પરમાત્મા તમને પરચો આપશે. કેમ જે આજ ઘોર કળિયુગમાં કરોડો આત્માના કલ્યાણ માટે કરુણા કરી સ્વામિનારાયણ નામે પ્રગટ ભગવાન થયા છે. મિત્રના વચનમાં વિશ્વાસ રાખી શ્રી હરિજીને સંભાળી ચંદીલાલ શેઠ ગદગદ ભાવે પ્રાર્થના કરીને કહે કે હે નાથ, જો આપ પ્રગટ ભગવાન હો તો મને પરચો આપી પૂર્ણ પ્રતીતિ કરાવો. આ રીતે પ્રાર્થના કરીને રાત્રિએ સૂતા.
પછી સ્વપ્નમાં swaminarayan bhagwan એ શેઠને દિવ્ય દર્શન આપ્યા. વિશાળ સંતો ભક્તોની સભા ભરાઈને બેઠી હતી. તે સભા મધ્યે તેજો મંડળમાં swaminarayan bhagwanના દર્શન થયા. મનોહર મૂર્તિ જોઈ શેઠનું ચિત્ત ખેંચાઈ ગયું. પછી swaminarayan bhagwan અદ્રશ્ય થયા. શેઠ પણ ઝબકીને જાગી ગયા. પછી ચંદીલાલ શેઠે સવારે મિત્ર વેણીરામને બોલાવીને કહ્યું, તમારા કહેવા મુજબ આજ મને દયાળુ પ્રભુએ રાત્રે સ્વપ્નમાં દિવ્ય દર્શન દીધા, માટે એ ભગવાન ખરા. જો હવે તમારી મરજી હોય તો આપણે બંને તે પ્રગટ પ્રભુના દર્શન કરવા માટે જઈએ અને તેમના દર્શન તથા સેવા સમાગમ કરીને જન્મ સફળ કરીએ. વેણીરામ કહે કે શેઠ, હજી વિચારી લેજો, સહેજ પણ દિલ ડગમગતું હશે તો માર્ગમાં મુશ્કેલીઓ નડશે. પ્રભુજીના દિવ્ય દર્શનથી તેમનું દિલ ભર્યું હતું એટલે કહે કે હવે તો પ્રગટ પ્રભુને પામીએ છૂટકો. તે વાત સાંભળી વેણીરામ તરત જ તેમની સાથે આવવા તૈયાર થયા. એકવાર અલૌકિક અનુભવ થાય અને સાચો મહિમા સમજાય એટલે વ્યક્તિ આપોઆપ તેમાં ખેંચાઈ જાય. જેને જેનો મહિમા હોય તેનું તેના તરફ સતત ખેંચાણ રહ્યા કરે, તો જ સાચા અર્થમાં મહિમા સમજાયો કહેવાય. ચંદીલાલ શેઠ તે સમયે લખનૌના નગર શેઠ હતા. અતિ પ્રતિષ્ઠિત અને કરોડોપતિ હતા. બોટાદના ભગા દોશી કરતા પણ અધિક સંપત્તિવાન હતા. પરંતુ શેઠને પ્રગટ પ્રભુનો મહિમા સમજાયો તો આ બધું જ સૂકું પાંદડું વૃક્ષ પરથી છૂટે તેમ દિલથી છૂટી ગયું. આત્મા અવિનાશીને મળવા આતુર બન્યો. પછી નગર શેઠ ચંદીલાલે પોતાની દુકાન, ધન, માલ, મિલકત બધું જ પોતાના પુત્ર અને પરિવારને સૌને જેમ જેમ ઘટે એમ સોંપી દીધું અને કહ્યું કે હું પાછો આવું ત્યાં સુધી સૌ સાચવજો, જો પાછો ન આવું તો સર્વે તમારું છે. આ રીતે સંપત્તિ વગેરેની સોંપણી કરી. પછી પ્રગટ પ્રભુને ભેટ ધરવા સાથે 2000 રૂપિયા તથા વસ્ત્ર ઘરેણા લીધા. સાથે તે જમાનામાં 2000 રૂપિયા અને ઘરેણા વગેરે લીધું તે જ તેમની સુખ સાહેબીની ચાડી ખાય છે. આ રીતે વ્યવસ્થા કરી શેઠ સંબંધીઓ પાસેથી શીખ માગી વેણીરામભાઈ પાસે આવ્યા. એ જમાનો પગપાળા પ્રવાસનો હતો. લખનૌથી ગુજરાત સુધીનો પંથ લગભગ 1400 કિલોમીટરનો હતો, પણ પ્રગટ ભગવાનને મળવાનો ઈસક હતો એટલે કોઈ વાતનો વિચાર કર્યા વિના નીકળી ગયા. ધીમે ધીમે બંને ભાઈબંધ પંથ કાપતા જાય છે. રસ્તામાં અચાનક વાવાઝોડું આવ્યું. મોટા મોટા વંટોળા ચડવા લાગ્યા. સામે કોણ ઊભું છે એ પણ ન દેખાય એવી પવનની આંધી ચડી. થોડી વારે ભગવાનની કૃપાથી વાવાઝોડું શાંત થયું. ત્યાં ઊંચી નજર કરી તો મોટો વિકરાળ વાઘ દેખાયો. હમણાં વાઘ મારી નાખશે એવો વિચાર કરી બંને મિત્રો નેત્રો બંધ કરી ભગવાનને બચાવવા માટે પ્રાર્થના કરવા લાગ્યા. જ્યાં વાઘ તરાપ મારવા જાય ત્યાં મોટું ઘટાદાર વૃક્ષ વાઘ ઉપર પડ્યું અને વાઘ મરી ગયો. બંને ભક્તોનો આબાદ બચાવ થયો. આગળ જઈ વેણીરામ કહે કે જુઓ ને ચંદીલાલ, ભગવાન સ્વામિનારાયણે આપણી કેવી રીતે રક્ષા કરી અને આપણને બચાવ્યા.
ચંદીલાલ કહે કે અલ્યા વેણી, આમાં મને કંઈ પરચો દેખાતો નથી. આ ઉનાળાની ઋતુમાં વાવાઝોડું આવવું ને પછી ઘડીક રહીને સમી જવું, વળી જંગલના રસ્તે વાઘનું મળવું ને પવનને ઝોકે તેની ઉપર ઝાડ પડવું ને એનું એમાં મરી જવું, આ તો બધું બનવા કાળ બન્યા કરે. એમાં વળી તમને ભગવાનનો ચમત્કાર કેમ દેખાય છે? ભારે વૃક્ષ નીચે વાઘ જેવું પ્રાણી દબાય અને મરી જાય એ તો ડાહ્યા કે મૂર્ખને બંનેને મનાય એવી વાત છે. તેમાં ભગવાને કર્યું એમ કેમ કહેવાય? તું માને પણ મારાથી આ ચમત્કાર ન મનાય. ચંદીલાલ શેઠ હજી પૂરા મુમુક્ષ બન્યા નથી, ભગવાનનું કરતાપણું માનતા નથી. બંને મિત્રો વાતો કરતા કરતા આગળ જાય છે. રસ્તામાં એક ગામ આવ્યું. સુંદર વૃક્ષ નીચે બંને ઉતારો કર્યો, રસોઈ માટે સામાન ભેગો કર્યો. ચંદીલાલ શેઠે કુવે પાણી ભરવા ગયા. એ જ વખતે કુવાનું મંડાણ ભાંગ્યું અને શેઠ ઉપરથી કુવામાં પટકાયા. બચાવો બચાવો ની બૂમો પાડી. ઘણા માણસો એકઠા થયા અને શેઠને કુવામાંથી બહાર કાઢ્યા. શેઠ બચી ગયા. ચંદીલાલે બધી વાત વેણીરામને કરી તો વેણીરામ કહે કે આ તો સ્વામિનારાયણ ભગવાનનો પરચો કહેવાય. અલ્યા ભલા માણસ, આમાં સ્વામિનારાયણ ભગવાને શું પરચો આપ્યો? આપણે કુવામાં પડી જઈએ અને પોકાર કરીએ એટલે માણસો બચાવવા આવે અને આપણે જીવી જઈએ. આવું તો ઘણા સ્થળે બનતું હોય છે અને મારા આયુષ્યની રેખા ઘણી લાંબી છે. તે સાંભળી વેણીરામભાઈ કહે કે શેઠ, કુવામાં પડે એમાં કેટલાય લોકો મરી જાય છે, તમારી જેમ તો કોક જ જીવે છે. આ રીતે કુવાના કાંઠે મંડાણ ભાંગતા કુવામાં પડ્યો હોય એમાંથી 101 કોક જ ઉગરે છે અને જે બચે તે ભગવાનનો ઉપકાર માને છે અને કહે છે, આજ તો મોતના મુખમાંથી ભગવાને મને બચાવી લીધો. આ રીતે તમને અને મને બંનેને સ્વામિનારાયણ ભગવાને જ આવા સંકટોમાંથી ઉગાર્યા છે, માટે પ્રભુનો ઉપકાર માનો તો સારું. છતાં ચંદીલાલ શેઠને સંશય મટ્યો નહીં. નિસંશય નિષ્ઠા થવી એ બહુ કઠણ કામ છે. શ્રી હરિવચનામૃત ગઢડા મધ્યના 14માં કહે છે કે આવું જે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન તે જેને થયું હોય ને તેને થોડી બુદ્ધિ હોય તો પણ એને મોટી બુદ્ધિવાળો જાણવો. આવું ભગવાનના સ્વરૂપનું જ્ઞાન જેને ન હોય તેને તો જો જાજી બુદ્ધિ હોય તો પણ તેને બુદ્ધિહીન જાણવો. બંને મિત્રોએ ખીચડી બનાવી અને ભગવાનનું સ્મરણ કરતા કરતા જમી લીધું. થોડો આરામ કરી વનની વિકટ વાટે ચાલતા હતા. વચ્ચે ઘટાદાર વૃક્ષ નીચે આરામ કરવા બેઠા ત્યાં ઘસઘસાટ ઊંઘી ગયા. જાગીને જોયું ત્યાં વનમાં દાવા નળ લાગ્યો હતો. આગની ભયાનક જ્વાળાઓ આગળ વધી રહી હતી. ચારે તરફ ફક્ત આગ જ આગ દેખાય છે. અલ્યા વેણી, આમાંથી ઉગરવાનો કોઈ રસ્તો મને દેખાતો નથી. હવે મોત નજીક દેખાય છે. તને મૃત્યુની બીક લાગે ખરી? ના શેઠ, મેં જ્યારથી સ્વામિનારાયણ ભગવાનનું શરણું સ્વીકાર્યું ત્યારથી મોતનો લેશ પણ ભય મને નથી લાગતો અને મેં તો મોત નજરે જોયેલું છે.
અને મને મારા ગુરુ વ્યાપકાનંદ સ્વામીએ વર્તમાન ધરાવ્યા છે, એટલે મારો આ છેલ્લો જન્મ છે. પણ વેણી, મેં વર્તમાન ધારણ કર્યા નથી, મારું હવે શું થશે? આમ વાત કરે છે ત્યાં ચારેય બાજુથી આગે ઘેરી લીધા. ચાર ડગલા માંડી એવી જગ્યા માંડ બચી. હે ભગવાન, હવે મારું શું થશે? મેં વર્તમાન ધાર્યા નથી, મને ભગવાન મળશે નહીં તો મારું કલ્યાણ કેમ થશે? ચંદીલાલ, હું તમને વર્તમાન ધરાવી દઉં એટલે તમે પણ મારી જેમ નિર્ભય થઈ જશો. સામે મોત દેખાય એટલે મર્દ માણસ મૂંઝાઈ જાય છે. વેણીરામે વર્તમાન ધરાવ્યા ત્યાં તો કાળા ઉનાળે મુસળધાર વરસાદ વરસવા લાગ્યો અને દાવાનળનું સંકટ ટળ્યું. ત્યારે દયાળે દયા તે આણી, વરસાવ્યું આકાશેથી પાણી. વરસ્યો મેઘ મચી બહુ એલી, ચાલ્યા પૃથ્વી પૂર રેલી. જો ચંદીલાલ, તમે વર્તમાન ધારણ કર્યા ને મહારાજે કેવો વરસાદ વરસાવ્યો. ચંદીલાલ હસતા હસતા કહે કે વેણી, જેવી રીતે જંગલમાં આગ લાગે એ લાગવા કાળ છે, તેમ વરસાદ પણ પડવા કાળ પડ્યો છે. એમાં ચમત્કાર શેનો કહેવાય? તું તો સાવ વેવલો ને વેવલો રહ્યો. ધીમે ધીમે બંને આગળ વધ્યા ત્યાં વિશાળ પટવાળી ચંબલ નદી આવી. નજીકમાં કોઈ નાવ કે નાવિક ન દેખાયો. બંને મિત્રોને લાગ્યું કે નદી છીછરી હશે, એને પાર કરવા હોડીની જરૂર નહીં પડે એમ વિચારી બંને પાણીમાં પડ્યા. પણ નદીનો પ્રવાહ વેગીલો હતો, પાણી ઊંડા હતા. તરવાની મથામણ કરી છતાં બંને તણાવા લાગ્યા. ચંદીલાલે બૂમ પાડી કે એ વેણીરામ, હવે તો જીવનનો અંત આવી ગયો. વેણીરામે કહ્યું કે શેઠ, ધીરજ રાખો. લખનૌથી જે અહીં સુધી લાવ્યા છે, સ્વામિનારાયણ ભગવાને માર્ગમાં ઘણા પરચા પૂર્યા છે, આપણો જીવ બચાવ્યો છે, તો હવે થોડા મરવા દેશે. એટલામાં એ બંનેને નદીમાં એક મોટો દ્વીપ દેખાયો. નદીનો ધસમસતો પ્રવાહ એમને ખેંચીને દ્વીપ પાસે લઈ ગયો. બંને એના ઉપર ચડી ગયા. દ્વીપ ઉપર ચાલીને એની બીજી તરફ નદીનો જે ભાગ હતો ત્યાં પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો કિનારો સાવ સામે જ હતો. બંને કિનારે પહોંચી રાહતનો શ્વાસ લીધો. વેણીરામે બે હાથ જોડી મનોમન સ્વામિનારાયણ ભગવાનને યાદ કર્યા. આ જોઈ ચંદીલાલે વ્યંગમાં સ્મિત કરી અને કીધું કે વેણી, તને તો આમાં પણ પરચો જ દેખાતો હશે નહીં? વેણીરામે કહ્યું કે હા હા શેઠ, જો બેટ ન આવ્યો હોત તો આપણા બેયના મોત થાત. આ તો બેટ આવ્યો તેથી બચ્યા. પરંતુ શેઠ, આટલા આટલા પરચા દીધા છતાં તમને મનાતું નથી એટલે શું કહું? નદીમાં બે કાંઠા પૂર આવે અને ત્યાં વચ્ચે કાંઈ બેટ હોય ખરો? આ તો આપણી રક્ષા માટે ભગવાને બેટ કરી અને બચાવ્યા છે.
તે સાંભળી શેઠ કહે, જો આપણી રક્ષા માટે જ બેટ કર્યો હોય તો અત્યારે નહીં હોય, ચાલો આપણે જોવા જઈએ. પછી બંને પાછા વળ્યા અને જોવા ગયા તો ખરેખર નદીમાં ત્યાં કોઈ બેટ હતો જ નહીં. આ તો સ્વામિનારાયણ ભગવાને જ પોતાના ભક્તની રક્ષા માટે બેટ કરી આ બંને ભક્તોની રક્ષા કરી હતી. પછી આવું અનેક વાર નજરે નિહાળતા હવે ચંદીલાલ શેઠને થયું કે વેણીરામ જે જે વાત કરે છે તે ખરેખર સત્ય છે. પછી શેઠના સર્વે સંશય ટળ્યા. આ રીતે એક સ્વપ્નનું, 2 વાવાઝોડું, 3 વાઘ, 4 કૂવો, 5 દાવાનળ, 6 નદીમાં ભયંકર જળ અને 7 બેટ અદૃશ્ય થયો વગેરે બહુ જગ્યાએ સ્વામિનારાયણ ભગવાને વારંવાર તેમની સહાય કરી. આ બધું નજરે નિહાળી ચંદીલાલ શેઠના તમામ સંશયો દૂર થયા. તેમના હૈયામાં થયું કે જરૂર સ્વામિનારાયણ પ્રગટ ભગવાન છે. શેઠે સજળ નેત્રે કહ્યું કે વેણીરામ, મને માફ કરજો, હું કમભાગી ભગવાનની અસીમ કૃપાને જલ્દી ન સમજી શક્યો. મારી આ તર્ક બુદ્ધિને ધિક્કાર છે. હવે સોગંદપૂર્વક કહું છું કે રસ્તામાં જે જે સ્થળેથી પ્રાણઘાતક વિઘ્નથી બચ્યા તે રક્ષાના કરનારા swaminarayan bhagwan છે. હવે મને જલ્દી પ્રગટ પ્રભુના દર્શન કરાવો. આ રીતે બંને પોતાના અનુભવની વાતો કરતા અને શ્રી હરિજીના ઉપકારોને ગાતા થકા આગળ ચાલ્યા. વાત હજી ઘણી વિસ્તાર વાળી છે, પણ ટૂંકમાં સમજાવી દઉં. વચ્ચે રણ પ્રદેશ આવ્યો, પાણી ક્યાંય મળે નહીં. ચંદીલાલને મનમાં થયું કે મેં આ નવો પંથ સ્વીકાર્યો એટલે આટલા વિઘ્નો આવે છે. ભગવાન સ્વામિનારાયણ ભૌમ્યો બની ત્યાં આવ્યા, બંનેને પાણી પાયું. પછી તો શેઠની શ્રદ્ધાએ સ્વયંભૂ રૂપ ધારણ કર્યું હતું. કરતા હરતા સ્વામિનારાયણ ભગવાનને જાણ્યા. ભક્ત ભગવાન સન્મુખ ફક્ત એક પગલું ચાલે તો ભગવાન એની સામે 100 પગલા ચાલે છે. ભક્ત ભગવાન સન્મુખ ફક્ત એક કોસ ચાલે તો ભગવાન તેની સામે 100 કોસ ચાલે છે. આ બંને ભક્તો હવે પ્રગટ પ્રભુના પ્રેમ અને વિશ્વાસથી રંગાયા. એનું અંતર અંતર્યામીને મળવા આતુર બન્યું. ગુજરાતની ધરામાં પગ મૂકતા જ હૈયામાં હેતના હિહોરા આવવા લાગ્યા. વેણીરામે તપાસ કરી તો જાણવા મળ્યું કે swaminarayan bhagwan અત્યારે વડતાલમાં બિરાજે છે. તેથી બંને ભક્તો વેગે વહેતી ગંગા સાગરમાં સમાય એ રીતે વડતાલમાં શ્રી હરિજી પાસે પહોંચ્યા. ચંદીલાલ શેઠે 2000 રૂપિયા મહારાજના ચરણે મૂક્યા અને 1500નો પોશાક પહેરાવી પૂજા કરી, ધૂપદીપ કરી, 11 વાટની આરતી પ્રગટાવી પ્રેમથી પુરુષોત્તમ નારાયણની આરતી કરી. હવે ચંદીલાલ શેઠથી ન રહેવાયું. તેમણે સભામાં ઊભા થઈ ફરીવાર દંડવત કરી પ્રભુજીના પગ પકડી પ્રાર્થના કરતા કહ્યું કે હે નાથ, હવે અખંડ આપના ચરણોમાં જ રહેવું છે, માટે મને પરમહંસની દીક્ષા આપી સદા આપની સમીપે રાખો.
10 દિવસ વડતાલમાં રોકાયા. બધું જ દિવ્ય ભાવે જોતા અને પ્રત્યેક પ્રસંગો સવળા લેતા. એટલે 10 દિવસમાં તો મૂર્તિ અંતરમાં રમવા લાગી. આવી તેમની મુમુક્ષુતા અને સુપાત્રતા જોઈને સંવત 1878 ચૈત્ર સુદ નોમ તારીખ 31/3/1822 રવિવારે સ્વામિનારાયણ ભગવાને રામનવમી વડતાલમાં કરી હતી. આ હરિજયંતિના પવિત્ર દિવસે સ્વામિનારાયણ ભગવાને ચંદીલાલને ભાગવતી દીક્ષા આપી અંતરમાં અખંડ ભગવાનના ધારક આ સંતનું ધરણીધરાનંદ સ્વામી નામ રાખ્યું. આ રીતે લખનૌના નગરશેઠ પોતાનું સર્વસ્વ ત્યાગી પરમહંસ બન્યા. રાગ છોડી વૈરાગ્યવાન બન્યા, સંશય છોડી સ્વરૂપ નિષ્ઠાના રંગે રંગાયા. પછી ચોથે દિવસે સંમત 1878 ચૈત્ર સુદ તેરસ તારીખ 4/4/1822 ગુરુવારે સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં લક્ષ્મીનારાયણ મંદિરનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે ધરણીધરાનંદ સ્વામી હાજર હતા. વેણીરામે પણ મહારાજને કહ્યું કે મને તમારો સાધુ કરો, પણ શ્રી હરિએ ના પાડી કે તમે મારા સ્વરૂપની ઓળખાણ બીજાને કરાવજો અને ઘેર રહો. વેણીરામભાઈ અનેકને સત્સંગ કરાવ્યો. અંતે વેણીરામભાઈ પણ ભૌતિક દેહ છોડી દિવ્ય દેહ ધરી અક્ષરધામમાં શ્રી હરિની સેવામાં પહોંચી ગયા. માધવદાસજી સ્વામીકૃત અપ્રસિદ્ધ ગ્રંથ હરિલીલામૃત સાગર તરંગ 73ના આધારે આખ્યાન કહેલું છે. સંમત 1898ના પોષ સુદ પૂનમના પવિત્ર દિવસે રાજભોગ આરતી થઈ. પછી પરમહંસોની પંક્તિ થઈ. સંતો જમીને પરમહંસોની ધર્મશાળામાં પધાર્યા. તે દિવસે બપોરે 12:15 કલાકે અનેક મુક્તોને સાથે લઈ swaminarayan bhagwan ધરણીધરાનંદ સ્વામીને તેડવા પધાર્યા હતા. ઉપસ્થિત ઘણા સંતો ભક્તોને આ દિવ્ય દર્શન થયા હતા. સ્વામીએ પણ જીવનમાં ધન્યતા અને પૂર્ણ કામપણું અનુભવ્યું. પછી ધરણીધરાનંદ સ્વામી સ્વતંત્ર રીતે ભૌતિક શરીર છોડી દિવ્ય દેહધારી દિવ્ય વિમાનમાં બેસી વડતાલ ધામથી અક્ષરધામમાં સ્વામિનારાયણ ભગવાનની અખંડ સેવામાં પહોંચી ગયા. ભોગ વૈભવનો ત્યાગ કરી ભગવાનને ભેટી પ્રભુજીના પ્યારા બનેલા પરમહંસ ધરણીધરાનંદ સ્વામી શ્રીના ચરણોમાં કોટી કોટી વંદન. એ સાથે દરેક ભક્તોને જય સ્વામિનારાયણ. આ સંતનું આખ્યાન ઘણું મોટું હતું, છતાંય તમને સારી રીતે સમજાય એવી રીતે ટૂંકમાં કહ્યું. ઘણા ભક્તો વિડીયો જોતા જોતા અહીં સુધી પહોંચ્યા હશે. એમને ફક્ત એટલું જ કહેવાનું કે હંમેશા કરતા ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાનને જ જાણવા, તો ખરેખર જીવવાની મજા આવશે. અને એવી રીતે સત્સંગ કરશો તો આપણી રક્ષા અને આપણું કલ્યાણ જેવી રીતે મહારાજે ચંદીલાલ અને વેણીરામનું કર્યું એમ કરશે. આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.